ભાવનગર જિલ્લાના જેસરથી પાલીતાણા ડેમ ચોકડી સુધીના અત્યંત બિસ્માર રોડથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારમાં રોડ રસ્તાના પ્રશ્નો છેલ્લા ઘણા સમયથી યથાવત રહ્યા છે, જેના કારણે મોંઘા ભાવના ઈંધણનો વેડફાટ થઈ રહ્યો છે. જ્યારે આજે આપણે જે વાત કરીએ છીએ જે ભાવનગર જિલ્લાના જેસર ખાતેથી પાલીતાણા ડેમ ચોકડી સુધીના રોડની, આ રોડ ઉપર આપ ક્યારે પસાર થશો તો ફરીવાર અહીંથી ક્યારે નીકળવું નથી તેવો નિર્ણય કરશો, પરંતુ આ વિસ્તારમાં રહેતા લોકોની કેવી પરિસ્થિતિ છે તે પણ એક વિચારવા જેવું છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ રોડની હાલત અત્યંત ગંભીર છે. ઇમરજન્સી વાહન અહીંથી નીકળવું મુશ્કેલ બની જાય છે. નાના મોટા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ખેડૂત આગેવાન વતુભાઈ કામળિયા સાથે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આ રોડ ઉપર આવતા ગામના સરપંચો દ્વારા ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી અને હાલમાં આ રોડ કેટલાક ગામો અને તાલુકાઓને જોડતો રોડ છે, જેથી આ રોડનું વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. સ્થાનિક નેતાઓએ આ બાબતે અંગત રસ દાખવે તો પ્રશ્નનું નિરાકરણ આવી શકે તેવી પણ લોકોમાં ચર્ચા થઈ રહી છે. જોકે આ રોડ ઉપરથી આપ પણ પસાર થયા હોય અને કેવો અનુભવ થયો છે તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, ભાવનગર.
હવે આ રોડના ખાડાથી કંઈક છુટકારો થાય એવું તંત્ર વિચારે, કારણ કે એક વર્ષથી પાલીતાણા અમારે જવું હોય તો કદમગીરીથી દોઢ કલાક થાય છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો ટાઈમસર પહોંચતો નથી અને આ હાંડિયા સવારી હોય એવો રોડ છે વર્ષોથી. તો રાજકીય આગેવાનો એમ તંત્ર અને સરકારી તંત્ર આ બાબતમાં થોડું વિચારે તો આ જેસરનો રોડ વહેલી તકે વહેલામાં વહેલી તકે શરૂ થાય એવું વિચારે, નહીતર પછી પહેલી તારીખથી અમારે આંદોલનના માર્ગે જ આવવું પડશે. એ ખાસ કાન ખોલીને આખું તંત્ર સાંભળી લે. જેસરથી પાલીતાણા રોડ પહોંચવામાં ત્રણ કલાક થાય છે, પચીસ કિલોમીટરનું અંતર કાપવામાં. તો આ બાબતમાં તંત્રએ ખાસ વિચારવું જોઈએ કે રોડની હાલત કેવી છે.
માગો છો તમે?
રોડ વચ્ચે અહીંયા કાલ બે એક્સિડન્ટમાં મરી ગયા છે.
હમ.
આ મારી પેઢીયું ના પેઢીયું દટાઈ જાય એવડા એવડા તો ખાડા પીડ્યા અહીંયા.
આમ જેસરથી પાલીતાણા સુધી કેટલે સુધી ખરાબ છે રસ્તો?
ઠેઠ જેસરથી ડેમ સુધી.
છે જેસરથી ડેમ સુધી અને.
હું સરવૈયા ભરતસિંહ બોલું છું અને આ રસ્તો એટલો બધો ખરાબ છે કે અત્યારે માણસને કોઈ પણ દવાખાને લઈ જવો હોય તો તાત્કાલિક દવાખાને જ પહોંચી શકે છે એમ નથી, એવી પરિસ્થિતિ છે ખૂબ જ. અને એક્સિડન્ટ ઘણા બધા થાય છે આ રોડની અંદર. તેમજ કોઈ બહેનોને ડિલિવરી માટે દવાખાને હોસ્પિટલ પહોંચાડવા હોય તો ખૂબ જ અશક્ય છે.
અને આ રસ્તો ખૂબ જ ખરાબ છે અને તાત્કાલિક રસ્તો કરવો પડે એમ છે. આમાં આ ચાલીને વયું જવું એવું થઈ જાય છે, એટલો રસ્તો બધો ખૂબ ખૂબ ખરાબ છે. રોડ રસ્તો ઓછામાં ઓછો પાંચ સાત વર્ષથી આ રસ્તો ખરાબ છે.
કેટલા વર્ષથી આ રસ્તો બન્યો નથી?
કેટલો ખરાબ છે તમારો અહીંનો આવો રોડ તો લગભગ આ વરસ તો ઉપર વરસ સુધી ઉપર આવો નવો રોડ છે.
હમ કેટલા વર્ષથી ઓછામાં ઓછો આવો રસ્તો હશે?
આ લગભગ ચાર વર્ષ પાંચ વર્ષ તો હું હાલું છું, આ રોડ બન્યો જ નથી.
હમ અને કેટલી હદે ખરાબ છે?
હવે એટલે ઠેઠ પાલીતાણાથી ઠેઠ આ જેસર સુધી
હમ હમ રોડ વિશે બીજું કંઈ કહેવા માગો છો?
રોડ બનાવી નાખે તો કાંઈક ગાડીઓ હાલે કાંઈક, નકર આ પાલીતાણાથી જેસરનો રસ્તો એક કલાકનો છે પણ અઢી કલાક થાય.
અઢી કલાક થાય છે.
હા,
સરકાર આમાં તંત્ર કોઈ ધ્યાન દેતું?
કોઈ ધ્યાન દેતું જ નથી, આમાં રોડ બનતો જ નથી.
હમ હમ કંઈ વાંધો નહીં. તમારું ગામ?
પાલીતાણા.
પાલીતાણા. કંઈ કહેવા માગો છો રોડ વિશે બે શબ્દ?
અરે પણ બહુ ખરાબ છે.
શું ગામ તમારું?
અમારું ગામ તળાજા પાસે દાતરી.
દાંતડી. આ રોડ વિશે કંઈ કહેવા માગો છો?
એટલે ઠેઠો ઠેઠ તે પહેલાં બીજામાં જ છે.
હમ કેટલા કિલોમીટર સુધી ખરાબ રસ્તો છે?
આ ઠેઠ ડેમની એન પછી.
ડેમની આજ પર ઠેઠ જેસર સુધી. કાંઈ વાંધો ઠેઠ સુધી આવું ને આવું. કેટલા વર્ષથી આ આવો ને આવો રસ્તો ખરાબ છે?
અમારે ઘણા સમય થયા, બહુ હેરાન થયું.
હમ હમ હમ.